આજે વહેલી સવારથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ યથાવત છે. આ દરમિયાન હવે હવામાન વિભાગે આજે બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો માટે વરસાદનું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ સહિત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ માટે એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં સામાન્ય વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ રહેવાની શક્યતાઓ છે, પરંતુ ત્યાં વરસાદનું જોર ઘણું સામાન્ય હશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં પણ વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે હવે નકલી તાલુકા પંચાયત કચેરી હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ રાજકોટના ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરીનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ત્રાકુડા ગામે સરકારી જમીનના નકલી હુકમ સનદ અપાયા હતા. આ તરફ શંકા ન જાય એટલે પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયા લાંચ પણ લીધી હોવાનું સામે આવ્યું છે, જેમાં સર્વે નંબર 91ની 5 એકર જમીનમાં પ્લોટ બતાવી લાખો રૂપિયા ચાઉ કર્યા હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. જૂનાગઢ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટા પાયે કૌભાંડ થયા હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2024-25માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને રૂપિયા 1.70 લાખની સહાય આપવામાં આવે છે, જેનો લાભ જેને બીપીએલ કાર્ડ અંતર્ગત આવતા હોય તેવા લોકોને સહાય આપવામાં આવતી હોય છે. પરંતુ માંગરોળ તાલુકાના મોટાભાગના ગામોમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન 700થી વધારે આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવવામાં આવ્યા છે, જેમાં મોટા પાયે ગેરરીતિ થયાનું સામે આવ્યું છે. માંગરોળ તાલુકાના શેખપુર ગામમાં લાભાર્થીઓએ વર્ષ 2014-15માં જે મકાન બનાવ્યા હતા એ જ મકાનને ફરી વર્ષ 2024-25માં સરકારના ચોપડે મકાન બનાવ્યાનું બતાવી દેવામાં આવ્યું અને અધિકારીઓ દ્વારા મોટું કૌભાંડ આચર્યાનો આરોપ લગાવ્યો છે. બટાકા નગરી તરીકે પ્રખ્યાત ડીસામાં ગઈ રાત્રે આવેલા વરસાદને કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ બધાની વચ્ચે ડીસાના ભોયણમાં ફરી એકવાર વર્ષો જૂની સમસ્યા સર્જાઈ છે. અહીં ભોયણ ગ્રામ પંચાયતમાં આવતી અંબિકાનગર સોસાયટીમાં વર્ષોથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ન આવતા ઘરોમાં ઢીંચણસમા પાણી ભરાઈ જાય છે. આ તરફ સ્થાનિકોના આક્ષેપ મુજબ વરસાદી પાણીના રસ્તામાં આવતા ખેતર માલિકો દ્વારા વારંવાર વરસાદી પાણી રોકવામાં આવે છે.
જેના લીધે નજીકના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં વરસાદી પાણી ફરી વળે છે. આ મામલે અવારનવાર રજૂઆત કરવા છતાં આ પ્રશ્નોનો કોઈ યોગ્ય નિરાકરણ આવતું નથી અને આથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા યથાવત છે. આ તરફ હવે સ્થાનિકો જલ્દીમાં જલ્દી આ મામલે નિરાકરણ આવે તેવી માંગ તંત્ર પાસે કરી રહ્યા છે. બનાસકાંઠાના ભાભર પંથકમાં વહેલી સવારથી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાભર શહેરમાં વાવ રોડ, લાટી બજારમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. વરસાદના પાણી રોડ રસ્તા પર ફરી વળતા વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જોકે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તત્કાલીન વરસાદ વરસતામાં પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવેલ. વરસાદ દરમિયાન ભાભર જૂના વિસ્તારમાં આવેલ અંબાજી માતાજીના મંદિરના પાછળના ભાગની દિવાલ ધરાશાયી થઈ હતી. સદનસીબે જાનહાની ટળી હતી. અમરેલીના વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં ગુરુવારે રાત્રે એકલા રહેતા વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી, જે ઘટના ગઈકાલે સામે આવી હતી. અજાણ્યા શખ્સો ગુનાને અંજામ આપી 2 લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા છે. એ મામલે આજે ગ્રામજનો મોટી સંખ્યામાં વડિયા હોસ્પિટલ ખાતે એકત્ર થયા હતા. આરોપીને તત્કાલિક ઝડપવાની માંગ સાથે રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ મનપાની સામાન્ય સભા આજે તોફાની બન્યું છે, જેમાં વિરોધ પક્ષના કોર્પોરેટરોએ ખાડા મુદ્દે વિરોધ કરતા સામાન્ય સભા બહાર કાઢવામાં આવ્યા હતા. વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાએ કહ્યું હતું કે શાસકોને રાજકોટમાં પડેલા ખાડા દેખાતા જ નથી. મ્યુનિસિપલ કમિશનરે લેખિતમાં ખાડા પુરાવવામાં આવ્યા તેવું આપ્યું અને ભાજપના શાસકો કહે છે કે ખાડા નથી. રાજકોટમાં ખાડા પુરાવવા અધિકારીઓની ઢીલાશ છે. જો કે કોર્પોરેટર વિનુ ઘવાએ રાજકોટમાં ખાડા જ નહીં હોવાનું જણાવ્યું હતું, તો મેયરે કહ્યું, રાજકોટમાં ખાડા પૂરવાની કામગીરી સારી રીતે ચાલે છે. કોંગ્રેસ માત્ર ખોટા નાટક કરે છે. આજના બોર્ડમાં પૂર્વ ટીપીએ મનસુખ સાગઠિયા સામે કાર્યવાહી કરવા ઈડીને મંજૂરી આપવામાં આવી હતી. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી સરેરાશ 51.37% જેટલો વરસાદ થયો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે. જો કે ગત રાત અને આજે વહેલી સવારથી ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. બનાસકાંઠાના દાંતા અને લાખણીમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી 7 વાગ્યા સુધી 4 જિલ્લામાં રેડ એલર્ટ, 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 21 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
ગ્લો ગાર્ડન નિહાળવા માટે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં થવું પડે. અમદાવાદ રિવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર મીટરમાં તૈયાર કરાયેલા ગ્લો ગાર્ડનનું આજે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચર અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીનો અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત અમદાવાદના પાલડી ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદને સ્વચ્છતામાં પ્રથમ નંબર લાવવા માટે અમૂલ્ય યોગદાન આપનાર એએમસીના તમામ ઝોનના સફાઈ કર્મીઓ અને અધિકારીઓનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.